ગુજરાત રાજ્ય ઉપર ઘેરાયું વાદળોનું ઝુંડ. અરબ સાગર અને બંગાળની ખાડીમાં એકાએક નવી સિસ્ટમોના જોરના કારણે ગુજરાત ઉપર ભારે અસરો વર્તાતી જોવા મળી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલી સિસ્ટમ આગળ વધીને ઉત્તર ભારતના વિસ્તારોમાં પોતાનું ભયંકર દબાણ સર્જાવતું જોવા મળ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીની અંદર સાયક્લોનિક સિસ્ટમ બનીને મ્યાનમારના વિસ્તારોની અંદર ટકરાતી જોવા મળી છે અને અરબ સાગરમાંથી આવેલું લો પ્રેશર અરબ સાગરના દરિયાકાંઠાઈ વિસ્તારો જેમાં બેંગલવી, મુંબઈ અને ગુજરાતના વિસ્તારોમાં પોતાનું ભયંકર જોર દર્શાવતું જોવા મળ્યું છે. આમ ગુજરાત રાજ્ય ઉપર પણ એક સાથે સિસ્ટમોના વધારે પડતા જોરના કારણે મોટા પલટાવની સાથે નવી આગાહી કરવામાં આવી રહી છે. વાવાઝોડાએ દિશા બદલેલી જોવા મળી છે. પહેલા આ વાવાઝોડું બંગાળની ખાડીમાંથી ગુજરાત તરફ આવવાનું હતું, પરંતુ હવે આ વાવાઝોડું નવી દિલ્હી આજુબાજુના વિસ્તારોમાં જોવા મળ્યું છે અને જ્યાંથી આ વાવાઝોડાની અસરો ગુજરાત ઉપર તીવ્ર બનતી જોવા મળી છે. આમ રાજ્યની અંદર ફરી એકવાર દિશા બદલવાના કારણે ગુજરાતની અંદર સિસ્ટમનું ભારે દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે અને સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત રાજ્ય ઉપર વધતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર અત્યારે વાદળોનું ઝુંડ ઘેરાયેલું જોવા મળ્યું છે અને વાદળોના ઝુંડ વચ્ચે આજે રાજ્યની અંદર કડાકા-ભડાકા સાથે વીજળીના ચમકારા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે અને વરસાદીય સિસ્ટમનું ભયંકર જોર અત્યારે અમુક વિસ્તારોમાં મેઘતાંડવ લાવી શકે છે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર અત્યારે ભારે પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. અરબ સાગરનો દરિયો પણ ગાંડોતૂર બનતો જોવા મળ્યો છે. આમ રાજ્યની અંદર વાતાવરણની અંદર પલટા આવવાના કારણે આગામી ત્રણ કલાકોની અંદર ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સક્રિય બનતી સાયક્લોનિક સિસ્ટમ અને અરબ સાગરના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં ટકરાયેલું લો પ્રેશર હવે ગુજરાત ઉપર પોતાનું ભારે દબાણ અને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને જોર વધવાના કારણે ગુજરાતના વાતાવરણની અંદર પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે અને આંધી તુફાન સાથે તોફાની પવન પણ ગુજરાતની અંદર ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે. આ તોફાની પવનની સાથે ગુજરાતની અંદર મેઘરાજાનું તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે અને ચોવીસ કલાકમાં ગુજરાતની અંદર બસો ને પચીસ તાલુકામાં વરસાદ વરસેલો જોવા મળ્યો છે. જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની સાથે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ભારે જોર વધતું જોવા મળ્યું છે અને હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં મેઘરાજાના જોર વધવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર બોરસદના તાલુકાની અંદર પણ અગિયાર ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢના વિસ્તારોની અંદર, ભાવનગરના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર સુરતનો વિસ્તાર, તાપી, નવસારીના વિસ્તારોની અંદર અને વલસાડના વિસ્તારોની અંદર પણ છ ઇંચથી લઈને નવ ઇંચ સુધીનો વરસાદ ખાબકતા ઠેર ઠેર જગ્યા ઉપર પાણી પાણીના દ્રશ્યો ફેલાયેલા જોવા મળ્યા છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો ગુજરાત રાજ્ય ઉપર ટકરાવવાના કારણે ગુજરાતનું વાતાવરણ પણ પલટાતું જોવા મળ્યું છે અને આજે અને આગામી દિવસોની અંદર મેઘતાંડવ થવાને લઈને આગામી પાંચ દિવસોની અંદર મોટી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મોટા પલટા સાથે મેઘમહેર થવાની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. આમ આજે રાજ્યની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની સાથે કચ્છના વિસ્તારોની અંદર મોટો પલટો આવતો જોવા મળશે અને પલટાની સાથે કચ્છ ઉપર આજે મેઘરાજાનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળશે ને જેના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાતનો વિસ્તાર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે ધીમે ધીમે જોર વધતું જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી પણ દર્શાવવામાં આવી રહી છે. નવી લો પ્રેશર મજબૂત બનવાના કારણે આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે જોર વધતું જોવા મળવાનું છે. જેમાં આમોદના વિસ્તારની અંદર રાજપીપળા, ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર, સાથે સાથે સુરતના જિલ્લાની અંદર તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર ભારે દબાણ મજબૂત બનીને પોતાનું ભયંકર જોર દર્શાવતું જોવા મળી શકે છે. અને આમ આજે વલસાડ, વનસાડાનો વિસ્તાર, આહવા, સાપુતારાના વિસ્તારોની અંદર, બીલીમોરા, નવસારીના વિસ્તારોમાં ભયંકર જોર વધતું જોવા મળી શકે છે. બારડોલીનો વિસ્તાર, વ્યારાનો વિસ્તાર, સુરતના પંથકોની અંદર પણ ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે. ડેડિયાપાડાના વિસ્તારોની અંદર, ઉમરપાડાના વિસ્તાર, વાંકલનો વિસ્તાર, ભરૂચ, કોસંબાના વિસ્તારોની અંદર, દહેજ પંથકોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. સિનોરનો વિસ્તાર, કરજણની સાથે જાંબુસરના વિસ્તારોમાં મેઘરાજાનું ભારે જોર આજે વધવાના કારણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાને લઈને આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડના વિસ્તારોમાં ભારે જોર વધવાના કારણે અતિ ભારે વરસાદ ખાબકવા અંગે પણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે.
હવે મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ મિત્રો આગળ વધીએ તો મધ્ય ગુજરાતના જિલ્લાની અંદર પણ સિસ્ટમનું દબાણ મજબૂત બનીને હવે લો પ્રેશર મજબૂત બનવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આમ આજે અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકાનો વિસ્તાર, નડિયાદનો વિસ્તાર, ખંભાતના વિસ્તારોમાં, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, વડોદરાના વિસ્તારની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લામાં મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મોટા પલટા સાથે આજે મેઘરાજાનું ભારે જોર મધ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળશે અને મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું અત્યંત ભારે અને તીવ્ર દબાણ આગામી કલાકોની અંદર મજબૂત બનતું જોવા મળશે અને ત્રણ કલાકની અંદર આભ ફાટ્યું હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર, અહેમદાબાદના જિલ્લાની અંદર, વડોદરાના જિલ્લા, આણંદના જિલ્લાની સાથે દાહોદ અને છોટાઉદેપુરના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે, જેવી પણ આગાહી આગામી કલાકોને લઈને કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર હવે લાંબા સમયના વિરામ બાદ ચોમાસું ફરી એકવાર તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર પણ કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાઈને પોતાનું તીવ્ર સંક્રમણ દર્શાવતા જોવા મળ્યા છે. અને આમ આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં મોટા પલટાવ સાથે મેઘરાજાનું ભયંકર જોર જોવા મળશે અને વાદળછવાયા વાતાવરણ સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં તીવ્ર વરસાદ પડવાની આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી છે. આમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકારવાળા વાદળો છવાયેલા જોવા મળશે ને જેમાં સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનવાના કારણે આજે મહેસાણાની અંદર, ગાંધીનગરના વિસ્તારની અંદર, બનાસકાંઠાની સાથે સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારોની અંદર મેઘમહેર જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા તીવ્ર પવનો ટકરાવવાના કારણે મોટો પલટાવને મોટો બદલાવ અત્યારે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની અંદર આ સિઝનનો સૌથી વધારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને ઠેર ઠેર જગ્યા ઉપર પાણી પાણી ફરી વળેલું પણ સૌરાષ્ટ્રની અંદર જોવા મળ્યું છે. જેમાં પણ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં આજે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયા, જામનગરના વિસ્તારોમાં, ભાડવન, પોરબંદરનો વિસ્તાર, રાજકોટની અંદર, ચોટીલાના પંથકોની અંદર, જસદણ, બોટાદ, ગોંડલના વિસ્તારોમાં, તે ઉપરાંત જૂનાગઢ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળના વિસ્તારોની અંદર અને સુરેન્દ્રનગરના જિલ્લાની સાથે મોરબીના જિલ્લાની અંદર પણ હવે દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાએ વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતા પવનની ગતિવિધિના કારણે આજે તીવ્ર અને ઘાતક પવન સૌરાષ્ટ્ર ઉપર ફૂંકાતો જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે અને યલો એલર્ટ પણ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે જોર કરતું જોવા મળશે અને દરિયાકાંઠાની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીની સાથે ભાવનગરના વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. કચ્છની અંદર અત્યારે સિસ્ટમનું દબાણ હવે મજબૂત બનીને લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે અને જેના કારણે કચ્છનું વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે, જેમાં માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, નળિયાની સાથે લખપતના વિસ્તારોમાં મોટો પલટાવ આવતો જોવા મળશે અને ખાસ કરીને કચ્છના વિસ્તારોની અંદર મેઘરાજાનું ભારે અને તીવ્ર દબાણ આગામી કલાકોની અંદર મજબૂત બનવાના કારણે આજે કચ્છના વિસ્તારોની અંદર મેઘમહેર જોવા મળી શકે છે. ગાજવીજ સાથે કચ્છ ઉપર મેઘરાજા તૂટી પડે તેવી આગાહી રાજ્ય ઉપર કરવામાં આવી છે. આમ રાજ્યના અનેક વિસ્તારોમાં નવી નવી સિસ્ટમો સક્રિય બનવાના કારણે અને જોર વધવાના કારણે અતિભારે વરસાદની આગાહી ગુજરાત રાજ્ય ઉપર દર્શાવવામાં આવી રહી છે.